સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો બધા અમરધામ આશ્રમ પર અષાઢી બીજના પાવન પર્વની શુભ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, તો બધા પધારો. અમારા લાડોબેન છે એ ધૂળ હારે છે અને બધા પ્રભુજીઓ પણ આશ્રમ પર અષાઢી બીજના પાવન પર્વની શુભ તૈયારીઓ કરી રહ્યા છે. હું છે રાજુભાઈ? સતદેવીદાસ બોલવાનું.
માં પાયરી
બધા સમયસર અમરધામ આશ્રમ પર મા અમરના આંગણે ખૂબ સરસ મજાનો અષાઢી બીજના પાવન પર્વનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, તો સમય લઈને પહોંચી જજો. અહીંયા અમારા મોહનાતા પણ ધૂળ હરે છે. હું છે મોહનાતા? સતદેવીદાસ. બધાને કયો અષાઢી બીજ કરવા હાલો, આવી જ જાઓ.
મારું છે. એ લામ
હા, પછી અહીંયા ભજન, ભોજન, સંતવાણી
પાટ પાટ.
અને યજ્ઞ.
લઈ લ્યો, લઈ લીધું, લ્યો.
ઓહો, આજે અમારા લાડોબેન અહીં ધૂળના બકડિયા હારે છે. આ બાજુ અમારા રાજેશભાઈ, પછી અમારા મોટા ભાઈ.
હો ને જય અમરમાં.
શું છે અષાઢી બીજની મોજ?
શાંતિ. અષાઢી બીજ ની મોજ હાલે હે, તૈયારીઓ બધી હાલે છે.
મુકેશભાઈ અમારા સતત ચોવીસ કલાક કાર્ય કરો સેવામાં ભાઈ. હવે એમની હવે જીવન કેવું છે?
અને અષાઢી બીજ ના સંત જીવન સરસ છે હો, બહુ શાંતિ વાળું.
હાવ નિરાશ થઈ ગઈ.
હવ અમરમાની દયાથી બધું હારાવાના થઈ
હક ભગવાનના સર બધું હાવ હારા જેવું જોતું તો એવું જડી ગયો.
ગયું. આ જોતું તો એવું જડી ગયું.
વાહ ભાઈ વાહ. ચલો આ બાજુ બધા હિતેશભાઈ, રાજેશભાઈ, અમારા અક્ષયભાઈ બધા તૈયારી કરે અને આ બાજુ અંભાઈ ચા નો આગ્રહ કરે, પણ હાલનભાઈ નક્કી નહીં માર લે. બસ તમે ક્યાં મારે સામું બોલતા હતા અત્યાર સુધી? એકલા એકલા લાડવા ને ગાંઠિયા ને ભજીયા ને ચાપડી ને ઊંધિયું હે, આ બધાને પ્રણામજી કહી દ્યો.
પછી આવવું જોઈએ ને, આવવું જોઈએ ને. પ્રણામજી,
કયો બધા હાલો બીચ કરવા, અષાઢી બીજનો ઉત્સવ ઉજવવા.
હાલો બીજ કરવા અષાઢી બીજ. હમ
રક્તદાન કેમ્પ છે તો બધા બ્લડ ડોનેશન કરવા માટે આવો. હારા જ લાગો હો, ડોકા નો કઢાય કઈ એમાં.
હું સારા લાગે.
હું હાર તો કપડ ચાંદલો ક્યાં હે? આ ટાઈસ નથી હારવાની,
ઓલી ચા ટાઈસ નહીં, મારે ખડ ખોદે જવું. ઓલે તમે ઓલું કરો,
ખડ ખોદવા જવું હે. આ તો ખડ
તું દે ને, એક બાંધી દઉં
હું ઈંઢોણી રખાય એમાં, ચુંદડીની ઈંઢોણી કર નાખ.
તો એવું કંઈક દે, મન ન આવડે
હા કર દી, હાલો.
ઓલું ચા પીવા.
કે આમ હું પકડું.
હા જાઓ.
દે
ચલો ભાઈ, આશ્રમનું વાતાવરણ પણ એટલું મસ્ત થઈ ગયું છે એકદમ, અને ખૂબ સરસ મજાના આયોજન સાથે બધા પ્રભુજીઓ છે એ સેવા આપી રહ્યા છે.
કાજલ.
સૌથી ખુશીની વાત એ છે કે સ્વયંસેવકો જ પ્રભુજી બની ગયા છે અને પ્રભુજી જ અમારા સ્વયંસેવકો બની ગયા છે. કા શું છે સવિતાબા? બધાને કયો હાલો અષાઢી બીજ કરવા અમરધામ આશ્રમ પર.
કયો બધાને બોલાવો ને કે હાલો અહીંયા અષાઢી બીજ કરવા.
હે કોને બોલાવે અમારે?
અહીંયા બધાને બોલાવો, બધા તમને સાંભળે છે.
હાલો અહીંયા અષાઢી બીજ કરવા.
આ અમારા ડોક્ટર મેડમ શિલ્પાબેન,
પાછું જલ્દી લઈને આવ ને.
આ અમારા દિવાળી બા. આઈ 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 બધાને સીતારામ કરી દો.
હા દેવ, હા સીતારામ.
હાલો બધા અષાઢી બીજ કરવા કયો,
હા આજવારી બીજ કરવા આવજો બીજ.
બધા ભજનમાં આવજો.
હા બધા સગન ભજનમાં.
હા, સગન ભજનમાં નહીં, ભજનમાં આવજો એમ.
કાજલ જલ્દી.
આ અમારા દેવી બોલાવો અહીંયા બધાને. એક ભજન ની કડી ગયો, એક ભજન ની કડી ગાવાલા.
મને ના.
આય આવડે આવડે સરસ. કયું ગાશો? હું ગવડાવ એમ ગાશો? હે પરબે પૂજાણી માની ચુંદડી ગાવ.
બે બોજારે માની ચો ચુનર હે.
દાંત તો કઢાય. હું કહું, હું ગવડાવ એમ ગાવ. પરબે પૂજાણી માની ચુંદડી
હમ
ગાવ.
ના મને તાવ.
પેલા હું કહું એમ તાવ નથી વહી જાય, ચુંદડી ગાવ એટલે વહી જાય.
અરે પર માને રોત રે
એમ ન ગવાય. બોલો તમે કયું ભજન ગાતા હતા ગાવ, પછી કહું.
બારી આપને
પેલા ભજન ગાવ. હાલો
મને ખાવા તારી.
હા, ખાઈ લ્યો, હાલો શાંતિથી હો. એની ઢોણી કરી દે કાજલ. અમારા ભાઈ છે જે ખૂબ વિડીયો જોવે છે, હાલરડાની જેમ વિડીયો જોવે પછી નીંદર આવે. શું નામ તમારું?
પરેશભાઈ ગઢવી.
પરેશભાઈ ગઢવી. તમારા અનુભવો કહી દો.
હું બેનનો વિડીયો જોઉં પછી જ મને નીંદર આવે છે, અને બેનને હું હોનબાઈ માની જેમ માનું છું.
ઈ કેતા ના ભાઈ ના ના, એવી આપણી ઓકાત કે લાયકાત નથી. એને જે કાર્ય કર્યા ને ખાલી એના રસ્તે હાલી શકીએ ને એટલા એટલા સક્ષમ બનાવે ને ભગવાન તોય ઘણું.
હા હા. ના બેન, તમારા વિડીયો એટલા બધા એવા છે ને તો આપણે આમ કઈક ટેન્શનમાં હોય ને તો ટેન્શન મુક્ત થઈ જાય.
હે એ વાત સાચી કે ભાઈ ચલો ડિપ્રેશન વયું જાય, પણ એ જે કાર્ય કરીને ગયા એટલા કાર્ય કરવાના સક્ષમ બનાવે ને ખાલી એના રસ્તે ચાલવા પૂરતા તોય ઘણું
હા. ના બેન, એવું નહીં. હું તમારું પાર્થભાઈ ને દીદીબેન બે ને મેં તમારી વાત કરી, મેં કીધું બેનના વિડીયો આપણે જોઈએ ને તો આપણે ટેન્શન કોઈ પણ હોય ને એ મુક્ત થઈ જાય, એમ થાય આપણે ટેન્શન કઈ છે જ નહીં.
છે જ નહીં. જગતમાં જે દુઃખ છે એ દુઃખ આપણને નથી એમ.
નથી.
આ બાજુ અમારે ભાઈ આખું વિપુલભાઈ નું ગ્રુપ રાજકોટ થી આવ્યું છે અને સરસ મજાની prabhuji માટે પ્રસાદીની તૈયારી કરે છે.
સીતારામ.
અમારે એક ભાઈ માવા ચોરે છે એટલે થોડીક વાર ધ્યાન નહીં આપે આ બાજુ.
હવા હવા નવું નવું
ચાલો બધાને હે બધાને જય મા અમર. અને રાજકોટ વિપુલભાઈના ગ્રુપ તરફથી આજે prabhuji માટે શું બનાવવાના છો?
મિક્સ શાક, મિક્સ શાક રોટલા
મિક્સ શાક છે, રોટલી, રોટલા અને ખીચડી.
ખીચડી ને સંભારો
સરસ મજાનું જે આયોજન છે પ્રસાદીનું, ભાઈઓ પોતાની હાથે આવીને રસોઈ બનાવે છે અને prabhuji માટે પ્રસાદ તૈયાર કરી. ખૂબ સરસ મજા. કેવા અનુભવો રહ્યા તમારા? આની પહેલા તમે આવી ગયા છો ને, એટલે તમારા અનુભવો છે એ શેર કરો.
આવી ગયા. હમ
અમે અહીંયા આવ્યા સોશિયલ મીડિયાના હિસાબથી ને પછી અમને ઈચ્છા થઈ કે અહીંયા આપણે પ્રભુજીને જમાડીએ
સરસ સરસ. અને હવે પણ એવું એકલું નથી આવવાનું, બીજને દી બધા પરિવારના સભ્યોને સાથે લઈને આવજો.
એમના.
હા, બે ટાઈમ પ્રસાદી અને સંતવાણીનું. અને અહીંયા અમારો અંભાઈ છે એ બીડીના ઠૂઠિયા હાથમાં ક્યાંક ક્યાંકથી આવી જાય છે. આ બધા મને ખીજાય છે કે તમે વ્યસન બંધ કરાવો.
હતું મારું કાંઈ મારી પાસે તો અહીંયા વ્યસન છે એમાં.
ક્યાં તો વ્યસન નથી તો શું કહેવાય આ ધુવાડા કાઢો?
એને વ્યસન થોડું કહેવાય, વ્યસન થોડું કહેવાય.
હે, નો કહેવાય તો એને શું કહેવાતું હશે?
એ પીતા હોય બીડી તો હું
હા, એ વાત સાચી. ઓલા પિક્ચર કેટલે પૂગ્યું તમારું?
કયું પિક્ચર
ઓલું નહોતું કંઈક દોઢસો કરોડની ડીલ થઈ?
એ તો જયદીપભાઈને ખબર, મને ક્યાં ખબર છે.
જયદીપભાઈને ખબર, પણ તમે કઈ આગળ જ ન વધ્યા.
જયદીપભાઈ
આમાં મારે ભેગા કેમ કરો? હીરો હિરોઈન કોઈ એક્ટર કોઈ આવતા જ નથી.
આ તમે ઓલો ભજન ચાલુ કર્યું ને એમાં ફિલ્મ ક્યાં ઉતારે છે?
હા, એ વાત સાચી.
જયદીપભાઈ કહેતા હતા કે ભજન ચાલુ કરે તો ફિલ્મ.
ડાયરેક્ટર જડતા નથી વગર પૈસે. શું છે માતાજી? ચલો તો ફરીથી અમરધામ આશ્રમ વતી, સાથી પરિવાર વતી બધાને અષાઢી બીજના પાવન પર્વની ઉજવણી માટે હૃદયથી આમંત્રણ. કન્ટિન્યુ રહેજો અને સરસ મજાની જે પ્રભુજીઓ માટે સેવા થાય છે એમાં ઉત્સાહ ઉમંગથી જોડાયેલા રહેજો. સોશિયલ મીડિયાને અમને જે કંઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌનો પ્રેમ મળ્યો છે એના માટે હૃદયથી ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલને, આપણા પેજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ પ્રભુજીઓ માટે જે કંઈ પણ સારા સજેશન હોય તમારા એ ચોક્કસ કમેન્ટના માધ્યમથી અને ફોનના માધ્યમથી ટેલિફોનિક સારામાં સારી જે કંઈ પણ તમારી એડવાઇસ હોય એ અમને આપતા રહેજો. કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ છીએ આપણે આગળ સરસ મજાના ઉત્સવ સાથે. ફરીથી ખૂબ ખૂબ આભાર અને સાથી પરિવાર વતી તમને સૌને ભાવભર્યું આમંત્રણ. જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.